ફાકા મારવા દેવા.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
ઝુકે કેવો ભાઈ બેન જો કેવો બેન શાંતિથી બેઠા.
એવો બહુ ટાઢું છે હો. કેવો તડકો છે આમ તો જો ની રોજ આમ ને આમ આમ તો પલ
તો લઈ આવું પાણીનો.
સોડા લે સોડા. ભાઈ હું આ થાળા હીરા ઘઉં એનો દાંતડો આમ થાકી ન જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નાઈ ધોઈને બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે અને શ્વાસ પડી ગયું છે અને જો સુરત દાદા એટલે આવી ગયા છે. નાઈ ધોઈને બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો બ્લોગમાં. આજ તો આપણે કામ કરવાનું છે, તો તમને ખબર જ છે કે આજ શું કામ કરવાનું છે. તમને બધા એ તો ખબર પડી જ ગઈ છે, પણ જો અત્યારે આ કામ કરવાનું છે આપણે બાજરીનું કામ, બાજરીનું કામ કરવાનું છે. આ બાજરી જો નણવા બધી બાકી છે, બધી બાજરી બાકી છે, જો બધી બાકી છે. આ દાડિયા કરેલા છે ને ઘર ઘર નાખીને બધાને બાજરી નણવાની. આપણે તો બાજરી નણવાની નથી, પણ આપણે જવાનું છે કારખાને ને આપણે બધા હર્ષિતા મમ્મીને બધા રજા રાખેલી છે, તો બાજરી નણવાની છે. જો અત્યારમાં તો આ બાજરી બધી પાકી ગઈ છે મસ્તીની, કઈ મસ્ત બાજરી પાકી ગઈ, એટલે પાડી દીધી છે એમનું. ઓલો ઓકો છે એના ખળું કરવાનું છે, એટલું બધું છે. અને આજે બધા ઘર ઘરના થઈને બધા બાજરી જ નણવાની છે. બાજરી પાડી દીધી કબૂતરો બહુ આવે છે, જો ભલે ખાતા તમે તારે ખાઓ. ફેમિલી જો આજે બાજરીનું કામ કરવાનું છે, તો બન્યા રહેજો બ્લોગમાં અને જોજો બાજરી કેવી રીતે નડે છે બધાને, કેવી રીતે ભેગી કરે છે ને આખો બ્લોગ તમને બતાવવાનો છે, તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો બપોરે આપણે કારખાના આવીને પછી પાછો બ્લોગ ઉતારીશું. તો દાડિયા બળિયા કમ્પ્લીટ.
મોર્નિંગ મિત્રો, સવાર પડી ગયું છે અને આજે આપણે નડવાનું છે બાજરી. તો બધા બાજરી નડે છે ને, તો હાલો બધા પણ બાજરી નડવા આપણે હારે આવે છે.
જય માતાજી. આપણે તો બાજરી રણવા મળ્યા છે યાર તડકાના.
હા તો આવો તો બધા અમારા હશુબેન ને તો પૂની ફૂઈ ને મારા પ્રવીણ દાદા ને બધા બાજરી નડવા મળ્યા છે ઘમ ઘુમાટીના.
કેવો તડકો છે આમ તો જો ની રોજ આમ ને આમ આમ તો પલ્લી ગઈ રો.
અને આ બધા તો આટલી આમ બધી નડી નાખી છે અને આ આગળનું બધું કરે છે. હાલો હટટ બાજરી નડે રાખો. હાલો પછી હું બાટલો લઈ આવું પાણીનો. પાણીનો જ લેવાનો હોય. ફાકા મારવા દેવા.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા કેમ નહીં, જો જાય ઝુકેગા નહીં. બાજરી નડવા માંડે ઝુકેગા, બાજરી નડવા માંડે એટલે આગળ ઝુકી જાય.
બૂમ બૂમ બૂમ.
હવે લાવવાનું છે આપણે ઠંડો પાણીનો બાટલો લેવો, તો હાલો બાટલો લેવા જઈ. ને કેવો ભાઈ બેન જો કેવો બેન શાંતિથી બેઠા, ચકલી ને કબૂતર બે શાંતિથી બેઠા. બોલો મિત્રો, બાટલો લઈ લીધો છે અને હવે જવાનું છે દાળિયા પાસે ને તો ઠંડો બાટલો છે બરફ વાળો. તો હવે નાદીને વળી દાળિયા પાણી પીવા. હવે બધા પાણી પીવા મળ્યા છે.
અને મમ્મી તો બેઠા આમનું.
મને તડકો લાગ્યો.
હા, આશુબેન પાણી પીવે, આપણે એકલા પીધા તને હો મને રાખજો.
એવો બહુ ટાઢું છે હો.
અને વાદળા સીધે છે તો એટલે મજા આવે કા.
હા, મારે પુની ફૂઈ દો.
મારે પુની પીધો એને મોકલી દીધા ને આ બધા પાણી પીવે.
પુની બેન તો ગાહડી નાખીને આવે તો એલા આવે કેવા એલા આવે. દા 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 ઠંડુ પાણી પાઈ દે એને.
હાલે હાલે.
પાણી પાવા દા.
હમ
હાલો પી લ્યો પાણી.
હાલે પાણી પી.
પોરા ખાવા બેઠા પણ વાદળા થઈ ગયા છે આ તો. કેટલા વાદળા છે.
બધા દાડીએ પાણી પાણી પીવડાવી દીધું છે ને હવે જઈએ આપણે ઘેરે ને હવે મળશું બપોરે ઠેઠ, કેમ કે બધાને જમવા છે તો અહીંયા ખોટા આટા ન મારે, બધાને ડિસ્ટર્બ થાય. પછી હવે મળી બપોરે ઠેઠ હો.
ફાઇનલી મિત્રો તો બપોરા થઈ ગયા છે ને આપણે આવી જઈએ સાડા બારે ખાવા ને હવે દાડિયા પણ તો ને નણવાનું ચાલુ છે અડધું, કેટલું નણાઈ ગયું ખબર નથી, જોતા આવીએ જઈ પાછા ખેતરમાં અત્યારે. ને અમારા અનિરુદ્ધભાઈ અત્યારે લગીને વીડિયો બનાવતા, મોબાઈલ કે આપણી પાસે હતો નહીં. જો અમારા મહેમાન આવેલા છે, જો હા મહેમાન આટો મારવા આવેલા છે ને અમારા ભૂરી બેન ને જાય છે અમે ખેતરમાં બધાને ખાવા બરકવા. કેમ ભૂરી બેન ખાવા બોલાવા જાવ ને? હાલો બરકતા હો ગયા કા. દાડિયા તો કઈ કરેલા નથી, ઘર ઘરના જ છે બધા ને ઘર ઘરના બાજરી નણે છે બધા. તો જો આ નણવાની બાકી છે, એટલી આ નણવાની બાકી છે ને ઓલકા પણ એ નણે છે. જો હાલો જાય. જો અમારા ભૂરા ભાઈ ધોડ્યા આવે, જો જો એ બોલાવા આવે. ક્યાં જવું તારે? ક્યાં જા? બરકવા જા. હાલ હાલ જો બરકી લેવા ખાવા આવો ને કે ગાડી આવી ગયું છે. હાલ આવવા ગયો. હા એટલું નણ નાખ્યું. ક્યાં વજન હતો એમાં? હમ એટલું નણીને કરી નાખ્યું રેડી. આ બાકી
ખાવા
ખાવાનું હે? ખાતો હતું શેવડો ખાઈ જોઈ.
કેવડો
હાલો ખાઈ આવીએ. એટલે જમવા બેસી ગયા છે. જમવા શું છે એલા? દૂધીનું શાક, આથણા, છાશ, રોટલા, આખા રીંગણાનું શાક છે. જો અમારે ભૂરી બેને બેસી ગયા તો બધે બેસી ગયા ખાવા. ચાલો જમી લઈએ.
જમી લીધું છે ને હવે આપણે ઘડીક વાર આરામ કરીએ. તો હવે મળશું આરામ કરીને. આરામ કરીને જાગી જશી ને હવે તઈ દાડી આપણે ઘડીક વાર. નવું દાડિયું આવ્યું છે ને આ બધા દવા
બપોર પછીનું દાડિયું.
બપોર પછી મારા દાદા નો ને અત્યારે આનો
હમ આપણે દાદા તારે આનો હું આનો કરાતી હતી, હું તું હું મને માનો.
હમ શું કરે? આ બધી તો આટલી જાય રહી છે અને ઓલી બધું થોડુંક લેવા ગયું છે ને આ બાકી છે હજી. આ હશુબેન જો ખાલી બેહી જ દે હો, કઈ કામ કરવું નહીં.
હમ
આ બગલા તાર મોબાઈલમાં બેઠા. માર પુની ફૂઈ ને બધા લે છે. તમારી મમ્મી પલોઠી વાળી દો તો ખરા.
થાકી ગઈ ભાઈ હું. આ થાળા હીરા ઘઉં એ દાંતડું આમ પણ થાકી ન જાય. આપણે વાળી પલોઠી પાયમાં થયેલું જવાનું, પલોઠી વાળતી જવાનું, પાયમાં થયેલું જવાનું, પલોઠી વાળતી જવાનું.
થાકી જ જઈને. આમ જો આ હસી એક હસી ના એટલે વાહે કેમ રહી તો કરી નાખ્યા તે?
આ વાહે રીજી
પણ તો એટલા બધા કેમ છે?
થાય તો ખરી જ ને, નણી તો ન થાય.
હા, તો તારે લાગ એટલી બાજરી સી છે ને આ બધું જાહેર છે ને આ બધું બાજરી છે. એટલી તો બધા કરી નાખી છે બપોરે સાત સુધીમાં. અને આ બધી બાજરી છે ને હવે હલર કાઢ પણ જાહેર છે એ બધું. અને આ ટકુભાઈ કેવો ના રખડે હાથા લઈ લીધી. બોલો, કોઈ મારવાનું છે કે
હા, માથે થઈ ગયું.
તાર બાજવાનું છું?
હું બાજુ છું.
એટલે નામનું ગામનું નામ તો શીખવાડ પેલા.
ગામનું નામ કરશન.
આની મીનું આ તો એક બદલા બગલાને ફાકો મારે તો ઉડાડી દે. બોલો, બગલાને એવો ફાકો સાંભળે, બગલો એવો સાંભળો ફાકો સાંભળે ને એ તો ઉડાડી દે. બોલો, અને આને કઈ ધંધો નહીં મિત્રો. હારું ગમે ના રખડતું હોય, બગલા ફાકો મારે ને તો ઉડાડી દે.
A few moments later.
તો સાંભળે આપણે કારખાનાથી વી આવ્યા છીએ ઘરે ને જો અત્યારમાં હાથ પડી ગયું છે, હા અંધારું થઈ ગયું છે. તો અંધારું થઈ ગયું છે ને આવી ગયા છીએ ઘરે ને આપણે બાજરી આખો દી બધા નણતા હતા તો વીડિયો જોયો ને જો ચેનલમાં પહેલી આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજ ગરમી છે બહુ, જો કેટલી ગરમી થાય છે, પલળી ગયો આમને તો નાહી ધોઈને કપડાં બદલાવ્યો તો એટલી ગરમી થાય છે ને. ચાલો મસ્ત મજાનું વાળું થઈ ગયું છે તો વાળું કરી તમને જો હાથ પડી ગઈ છે, મહેમાનને મૂકીને એ ઘરે ને બેસી જશે વાળું કરવા. વાળું કરવામાં છે બટાટાનું શાક, છાશ, રોટલો અને દાળ ભાત. આ તો છાશ દઈશું. હર્ષિતાબેન ખાવા બેસી ગયા છે ને અમારા ભાઈ જો ખાવા બેસી ગયા છે. શું ખાવાનું છે? બટાટાનું ભાત. હા ચાલો મળો ખાવા. ચાલો ખાઈ લઈએ બે. તમે જો તો મસ્ત મજાનું વાળું કરીને વી આવ્યા છે ક્યાંક બહાર ને જો આ જો અત્યારમાં
અમાર ડોકીમાં ખરવાય આવે ડોહી ભગી કરડી ગઈ.
અને આખો દિવસ બાજરી નણીથી ખંજવાળ આવે છે અત્યારમાં. જો
બહુ આવે હો.
અહીંથી ભગી કરડે કે નહીં નાઈ નાખો ન કરડે. હાલો તો હવે આ વીડિયો આપણે પૂરો કરીશું. આશા છે કે તમને અમારો વીડિયો પસંદ આવે પસંદ આવે તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા જાઓ. તો મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.